વડનગર મ્યુઝિયમ છેડતી મામલે નગરસેવકોએ મહિલા સમિતિ બનાવવા માટે આવેદનપત્ર આપ્યું. આજરોજ તારીખ વીસ મેના રોજ બપોરે ત્રણ કલાકની જાણકારી મુજબ ગઈકાલે વડનગર આર્કિયોલોજી મ્યુઝિયમ ખાતે મહિલા કર્મચારીઓના તેમના જ અધિકારી દ્વારા છેડતી અને જાતીય સતામણીનો હોબાળો થયો હતો, જે મામલે આજે નગરસેવકો દ્વારા મ્યુઝિયમના મહેન્દ્ર સુરેલાને આવેદનપત્ર આપી મહિલા સમિતિ બનાવવાની માંગ કરવામાં આવી છે. સાથે જ નિયામક પંકજ શર્મા સામે નારાજગી વ્યક્ત કરી ત્રણ દિવસમાં સમગ્ર બાબતે ખુલાસો કરવા તાકીદ કરવામાં આવી છે. મ્યુઝિયમમાં છેડતીકાંડ મામલાના પડઘા વડનગર સહિત આખા મહેસાણા જિલ્લામાં પડી રહ્યા છે, ત્યારે આવો જોઈએ નગરસેવકોએ શું કહ્યું. અહેવાલ ગાયત્રીબા ઝાલા, મહેસાણા.
ગઈકાલે જે મહિલાઓની છેડતી બાબત અથવા એમને એમની સાથે અભદ્ર વ્યવહાર વર્તન થાય છે એ બાબત અમારા ધ્યાન પર આવી, એ અમે તાત્કાલિક એ જવાબદાર અમારા વિસ્તારના સ્થાનિક ચૂંટાયેલા સદસ્યશ્રીઓ, મહિલા સદસ્યશ્રીઓ અને જવાબદાર સામાજિક કાર્યકર્તાઓની સાથે લઈ અને ગઈકાલે જ અમે આવેદનપત્ર ત્યાં ગાંધીનગરથી પધારેલા ડાયરેક્ટર શ્રી પંકજભાઈ શર્માને આપવા પ્રયત્ન કરેલો, પરંતુ એમણે એવું કહી અને એમની જવાબદારીથી છટક્યા કે તમે ત્યાં સ્થાનિક ડિરેક્ટર સાહેબને તમે તમારી લિખિત રજૂઆત આપો, એ કાર્યવાહી કરશે. એટલે કાલે ગઈકાલે અસંતોષકારક એમણે જવાબ આપ્યો અને એમને એમની જવાબદારીમાંથી છટકવા માટે પ્રયત્ન પ્રયત્ન કર્યો એવું અમને સ્પષ્ટ લાગ્યું. અને આજે અમારા વિસ્તારના મહિલા સદસ્ય શ્રીમતી ભારતી ઠાકોરે આ મ્યુઝિયમના ડાયરેક્ટર અને ક્યુરેટરશ્રીનો ઉલ્લેખ કરી અને આ આવડું મોટું મ્યુઝિયમ હોય અને ગઈકાલે જે બાબત ઘટી ઘટી જે ગઈકાલે જે ઘટના ઘટી એ પ્રકારની ઘટનાઓ ફરીથી ભવિષ્યમાં ન સર્જાય એના માટે કરીને આ મ્યુઝિયમમાં એક મહિલા સુરક્ષા સમિતિ હોવી જોઈએ એવું સ્પષ્ટ એમણે, અમે જોડે રહી એમની સાથે રહીને એમણે એમના લેટર પેડ ઉપર લેખિત આવેદનપત્ર આપ્યું છે. અને મહિલા સુરક્ષા સમિતિ કઈ રીતના હોય તો મહિલા સુરક્ષા સમિતિ તો આ સ્થાનિક વોર્ડના ચૂંટાયેલા મહિલા પ્રતિનિધિ, સ્થાનિક ચૂંટાયેલા પુરુષ સદસ્યો, સામાજિક કાર્યકર્તાઓ, પછી આ વડનગર વિસ્તારના સુજ્ઞ પત્રકારશ્રીઓ હોય અને આ મહિલા સુરક્ષા અધિકારી પણ એમાં એમાં સમાવેશ થતો હોય અને મ્યુઝિયમ પ્રશાસનના જવાબદાર અધિકારીઓનો પણ એમાં એની અંદરમાં સમાવેશ થાય એ પ્રકારની મહિલા સુરક્ષા સમિતિ બનવી જોઈએ. હું સ્પષ્ટપણે આ વિસ્તારના જાગૃત અને શિક્ષિત નાગરિક તરીકે સ્પષ્ટ માનું છું અને એ બાબતની અમે અહીંયા અમારા મહિલા કોર્પોરેટરશ્રી સાથે પુરુષ સદસ્યો પણ ઉપસ્થિત છે, બધાએ જોડે રહી અને આજે લિખિત આવેદનપત્ર આપ્યું છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.